લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપ દ્વારા મતદારોને આકર્ષવાના તમામ પ્રયત્નો કરાઈ રહ્યા છે. ત્યારે વિદેશમાં વસતા ભારતીય અને ગુજરાતીઓ દ્વારા સૌ પ્રથમવાર અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે કાર રેલી યોજાતા તેમાં 100થી વધુ પણ NRI જોડાયા હતા. અમદાવાદથી સુરત સુધી યોજાયેલ આ રેલીમાં અમેરિકા, યુકે, ઓસ્ટ્રેલિયા, કેનેડા સહિત 24 દેશોના NRI લોકો જોડાયા છે, જે 11 લોકસભા મત વિસ્તાર કવર કરશે અને ભાજપનો પ્રચાર કરશે.
લગભગ 24 કન્ટ્રીમાંથી અલગ અલગ લોકો અહીંયા આવ્યા છે. અમદાવાદથી લઈ અને સુરત સુધી આ રેલી જવાની છે. સુરતમાં સમાપન થશે. લગભગ 11 જેટલી લોકસભામાં આ રેલી પસાર થશે. ત્યાં આગળ લોકો કાર્યકર્તા સાથે, ઉમેદવાર સાથે સંવાદ થશે.
तो जो भारत की आज पोजीशन वर्ल्ड में है वो टोटली डिफरेंट है जो 10 साल पे। आज भारत 5th largest economy world में है and within next few years third largest economy होगा।
આજે દરેક ગુજરાતીને, દરેકને એવું ગર્વ છે કે આપણા ગુજરાતી નેતા એક વિશ્વ ફલક પર બિરાજમાન છે અને દરેક જગ્યાએ આજે પણ અમેરિકામાં અમે જઈએ છીએ તો દરેક અમારું માથું ઊંચું રહે છે ને દરેક જણ હવે મોદીને જાણે છે કે you are from country from Modi means it's a proud for a Gujarati અને પ્રાઉડ ફોર અ ઇન્ડિયન.